નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટર્સ લાગ્યા. કોંગ્રેસ આપે સાથે મળી પોસ્ટર લગાવ્યા. આપ નેતાએ કહ્યું, ભાજપે પંદર કરોડમાં ખરીદ્યા, ગોવામાં જલસા કરે છે. કોંગ્રેસ દ્વારા સુરત લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ નિલેશ કુંભાણીએ જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થાય તે માટે ષડયંત્ર રચ્યું હોવાનું કોંગ્રેસ આક્ષેપ કર્યો હતો. જોકે ફોર્મ રદ થતાં સુરત લોકસભા બેઠક પર બીજેપીને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી હતી. આથી કોંગ્રેસમાં પણ આને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. હવે સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટર લાગ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા દિનેશ કાછડિયાએ જણાવ્યું હતું કે ભાજપે નિલેશ કુંભાણી, ત્રણેય ટેકેદાર અને ડમી ઉમેદવારને ખરીદી લીધા છે. આ માટે તેમણે પંદર કરોડ જેવી રકમ ચૂકવવી પડી છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.